ચાંદલો કરજો બધા. આ તિલક ચાંદલો અને આપણા કંઠની અંદર, ગળાની અંદર તુલસી કે રુદ્રાક્ષની માળા હોવી જ જોઈએ. આ આપણા હિન્દુત્વના આઈડેન્ટિટી કાર્ડ છે, યાદ રાખજો. અને ભગવાન જો કૃપા કરે ને તો વ્યાસપીઠ ઉપરથી મારા વાલા સંદેશો આપું છું, 5 શ્લોક ભાગવતના શીખજો, 5 ચોપાઈ રામાયણની શીખજો, 5 શ્લોક ગીતાજીના શીખજો. કારણ કે હમણાં મહિના પહેલા કાશ્મીરના પહેલગામની અંદર ધર્મ અને જાતિ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. કાલ સવારે મારા વાળા વિધર્મીઓ આપણા ઘરે આવીને આપણને કાઢશે, આપણને પૂછશે કે હિન્દુ છો, તિલક ચાંદલો બતાવો, રુદ્રાક્ષની તુલસીની માળા બતાવો, ગીતાજીના 5 શ્લોક બોલ, રામાયણની ચોપાઈ બોલ, ભાગવતજીના 5 શ્લોક બોલ, શું આપણે જવાબ દેશું? એટલે હિન્દુના દીકરા તરીકે માત્ર કહેવાથી હિન્દુ નહીં, હિન્દુના નામનો ઝંડો લઈને ફરીએ એમ નહીં. મારા બાપ કથા દ્વારા સંદેશ લેજો, હિન્દુત્વની સાચી ઓળખ આપણા જીવનમાં આપણે ઊભી કરીએ. અને તિલક ચાંદલો કરવો એમાં શેની શરમ? મારી કથાઓમાં હું વારંવાર કહ્યા કરું છું, ઘણા ઘણા આજના યુગની અંદર કૂતરા પાળે. તમે જોજો, એ પાળેલો કૂતરો હોય ને, એને ગળે પટ્ટો બાંધેલો હોય, અને એવા કૂતરા સોસાયટીમાં રખડતા હોય, મ્યુનિસિપાલિટીની ગાડી આવે ને તો એને ન પકડે. શું કામ? એને ખબર છે કે આનો કોક ધણી છે. મારા વાલા, મારા ને તમારા ગળાની અંદર તુલસીની કે રુદ્રાક્ષની માળા હશે ને તો યમના દૂતને ખબર પડશે કે આનો ધણી ભગવાન નારાયણ છે. તિલક ચાંદલો કરજો. તમે ગમે તે ધર્મને સંપ્રદાયને માનો એનો કરો, પણ કરજો. અને બહેનોને પણ મારી બે હાથ જોડી માથું નમાવીને કરબદ્ધ પ્રાર્થના છે. ફેશનના યુગની અંદર આજે ઘણા ઘણા બહેનો ઘણી ઘણી વાર ઘણા પ્રસંગોની અંદર હાથમાંથી બંગડી કાઢી નાખે, શેથો ન પૂરે, ચાંદલો ન કરે. આ તમારા સૌભાગ્યની મોટામાં મોટી ઓળખ છે. નહીં ભૂલતા મારા વાલા ક્યારે. આ કથા દ્વારા આપણે આવું જ શીખવાનું છે. બાકી કથા તો બધી શું છે એ બધાને ખબર છે.